lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. આજે તારીખ ત્રણ બે બે હજાર પચીસ સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ અને સફેદ રેશમી વસ્ત્ર દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બીજાની ખોટી સલાહ માનીને ખોટો નિર્ણય લેવો નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ગાયના દૂધમાં ખડી સાકર ઉમેરી અને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલો સાથે ખોટો વાદ વિવાદ કરતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓની સેવા કરવી જોઈએ, શિવ દર્શન કરવા જોઈએ અને શિવજી અને મા પાર્વતીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટું અને મોટું આર્થિક જોખમ કરવું નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કર્યું? કર્ક રાશિવાળાએ આજે શિવજીનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ અને મા પાર્વતી સામે ગાયના ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી ધંધાની જગ્યા પર આપણી ગેરહાજરી ન રહેવી જોઈએ. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવના આશીર્વાદ લેવા જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ અને પોતાના મહત્વના કાર્યનું આયોજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માતા કે માતા જેવી સ્ત્રીનું અપમાન નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાની માતાના આશીર્વાદ લેવા જોઈએ અને પોતાના ખોટા ખર્ચાઓ પર કાબુ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ બીજાના કાર્યમાં આપણી દખલગીરી કરવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ભગવાન શિવના, પાર્વતીના દર્શન કરવા જોઈએ અને આજે વાણી વાપરતી વખતે વાણીનો ઉપયોગ સમજી વિચારીને કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કરજો લેતા નહીં, બેંક લોન કે કોઈની પાસે ઉછીના પૈસા લેવા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે મધ ચાટીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને શક્ય હોય તો એક સારા સુગંધિત દ્રવ્યનો ઉપયોગ જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટા આર્ગ્યુમેન્ટ કરીને સંબંધ બગાડતા નહીં. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ અને માવામાંથી બનેલી મીઠાઈ ખાવી, ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પારકા માણસ પર આપણા કામની આશાઓ રાખવી નહીં. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ચોક્કસ માતાના આશીર્વાદ લેવા જોઈએ અને શિવ મંદિર જઈને ભગવાનને દૂધ પાણી ચડાવવા જોઈએ ને ભગવાનની સામે ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં મની પ્લાન્ટ જેવા છોડ લાવીને રાખવા નહીં. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ ગરીબ વિધવા માતાની ઉંમરની સ્ત્રી હોય ને તેને મદદ કરવી જોઈએ. એને પૈસાથી, કપડાથી એમાં જો તમે મદદ કરો છો તો ચોક્કસ તમને આજે સારા આશીર્વાદ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ માનસિકતા શું ન કરવું? મિત્રો, આજે કોઈને પણ માનસિક રીતે પરેશાની થાય એવું કામ કરતા નહીં. meen rashi, મીન રાશિવાળાએ આજે શું કે મીન રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ અને એક ધંતુરાનું ફૂલ ભગવાનને જરૂરથી અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ ખોટી સલાહ નહીં આપતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.